Valsad જિલ્લામાં શ્રી સત્યસાઈ બાબાના પ્રેમ પ્રવાહીની રથનું ભવ્ય આગમન. વલસાડ જિલ્લામાં શ્રી સત્યસાઈ બાબાના પ્રેમ પ્રવાહીની રથનું આગમન તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થયું હતું. આ રથ ઉમરગામ, ભિલાડ, નરોલી, સિલવાસા, વાપી મારફતે પ્રવાસ કરતા તારીખ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ઉમરસાડી દેસાઈવાડ ખાતે પહોંચ્યો હતો. ખાસ નોંધનીય છે કે આ રથ વલસાડ જિલ્લાના દરેક ગામોમાં ફરતો હોય આ તમામ ગામોના સરપંચશ્રીઓ, વહીવટી વિભાગો તથા ભક્તજનો દ્વારા અતિ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ઉમરસાડીથી આગળ સાતમી તારીખે રથ દમણ જિલ્લાના વિવિધ ગામોમાં ભક્તોના દર્શનાર્થે ફર્યો હતો, જેમાં ભીમપોર, દેવકા, મરવડ, દુનેઠા તથા મોરાઈ ગામનો સમાવેશ થાય છે. મોરાઈ ખાતે સાંઈ ભક્તોએ ઢોલ નગારાની ગાજવીજ સાથે રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તે પ્રસંગે ભક્તોએ રથમાં સ્થાપિત બાબાના પાદુકાની પૂજા અને આરતી કરી આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો. ત્યારબાદ રથ મોરાઈથી વટાર તથા ઉદવાડા ગામે થઈ ઉદવાડા રેલવે સ્ટેશન નજીક ઓરવાડ ગામે શ્રી સત્યસાઈ સેવા સમિતિ ઉદવાડા આવી પહોંચ્યો હતો, જ્યાં ગામના લોકો દ્વારા આ રથનું ગૌરવપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. સમિતિના બાળ વિકાસ વિભાગના બાળકો દ્વારા કળશ યાત્રા યોજી રથનું પુષ્પવર્ષા સાથે સ્વાગત કરી રાત્રિ રોકાણ સ્થળ સુધી લઈ જવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકો દ્વારા નૃત્ય અને ભજનની સુંદર પ્રસ્તુતિઓ આપવામાં આવી હતી. આ અવસરે શ્રી સત્યસાઈ સમિતિ વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી હેમાંશુભાઈ દેસાઈએ ઉદવાડા સમિતિ, સ્થાનિક સાંઈ ભક્તો તથા રથ સાથે પ્રવાસ કરી રહેલી વલસાડ જિલ્લાના ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે રથના પરિભ્રમણ તથા તેના મહિમા વિશે વિસ્તૃત માહિતી પણ આપી હતી. આગામી દિવસોમાં રથ અતુલ, ભગોદ, વલસાડ, ખેરગામ સહિત અન્ય ગામોમાં પણ પધરાવનાર છે. તેથી ભક્તોએ આ રથના દર્શનનો લાભ લેવા વિનંતી જિલ્લા પ્રમુખ શ્રી હેમાંશુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. Bureau report, Satyade dot com, Udvada.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.